ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું આસપાસ વિષયનું એટલે કે પર્યાવરણ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, દિવાળી ગૃહ કાર્યનું, જે તમારી અલંકાર પબ્લિકેશનની ગૃહ કાર્ય છે તેમનું સોલ્યુશન જોવાના છીએ. તમારે જો ગુજરાતી વિષયનું અથવા તો ગણિત કે અંગ્રેજી કે હિન્દી વિષયનું સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી તમને તમામની લિંક મળી જશે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, તમે જોયેલા વાહનોના નામ અને તે શેના પર ચાલે તે તમારે કહેવાનું છે. તો નાવડી ક્યાં ચાલે? પાણીમાં. મોટરકાર જમીન પર, હેલિકોપ્ટર હવામાં, વિમાન હવામાં, જહાજ પાણીમાં, રિક્ષા જમીન પર, સાયકલ જમીન પર, ટ્રક જમીન પર, બસ જમીન પર, આગબોટ પાણીમાં. ત્યાર પછી તમારું મનપસંદ ચિત્ર દોરવાનું અથવા ચોંટાડવાનું છે અને એના અંગોના નામ લખવાના છે. તો અહીંયા મેં સરસ મજાનો હાથી દોરેલો છે. તો આ હાથીના દાંત છે, આ સૂંઢ છે, ત્યાર પછી આ પગ છે, આ પેટ છે, આ પૂંછ છે, આ કાન અને આ આંખ છે. ત્યાર પછી આગળ જઈએ તો શાકભાજી, ફળ, અનાજ અને કઠોળના નામ લખવાના છે મિત્રો. તો શાકભાજીમાં કારેલા, ગલકા, ભીંડા, મરચા, ટમેટા, રીંગણા, દૂધી અને તુરિયા. ફળમાં સફરજન, કેળા, જામફળ, રામફળ, સીતાફળ, શેરી, બોર, સ્ટ્રોબેરી. અનાજમાં બાજરો, બંટી, રાગી, જુવાર, મકાઈ, ઘઉં. અને બાકીના જો તમને આવડતા હોય તમે લખી શકો. કઠોળમાં મગ, અડદ, તુવેર, ચણા. ઓકે, અહીંયા તમે રાજમા પણ લખી શકો. ઓકે, ભટુરે પણ લખી શકો. હવે તમને બીજા આવડતા હોય તમે અહીંયા લખી લેજો. ત્યાર પછી નીચેના કોષ્ટકમાં કારીગરના નામ તમારે લખવાના છે અને એના ઓજાર અને તે શું કામ કરી લખવાનું છે. તો દરજીભાઈ પાસે સોય અને દોરો હોય, કપડાં સીવે. સુથારભાઈ પાસે રંધો અને કરવત હોય, ફર્નિચર બનાવે. લુહારભાઈ પાસે હથોડો અને એરણ હોય, તે લોખંડના યંત્ર બનાવે. સોનીભાઈ પાસે વિવિધ ઓજારો હોય, તે આભૂષણો બનાવે. ઇલેક્ટ્રિશિયન પાસે પકડ અને પાના હોય, એ ઇલેક્ટ્રિકનું કામ કરે. મોચીભાઈ પાસે સોય અને દોરો હોય, બૂટ સીવે. વાળંદ પાસે કાતર હોય ને વાળ કાપે. ચાલો, ઝાડ અને છોડ અને વેલાની યાદી તૈયાર કરવાની છે. તો ઝાડમાં આવશે આંબો, વડ, પીપળો, બાવળ, ચીકુ. છોડમાં બારમાસી, ચંપો, જાસૂદ અને ખેતરમાં પાકતા દરેક પાક. વેલાની અંદર આવશે દ્રાક્ષ, તરબૂચ, વાલોળ, ગલકી, કારેલી. ત્યાર પછી તમારી શાળાનો નકશો દોરવાનો છે. અહીંયા મેં લખેલું છે સ્વપ્રયત્ન, એટલે પોતાની જાતે દોરવાનો છે, કારણ કે તમામની શાળાઓના નકશા અલગ અલગ હશે. મારી શાળાના નકશામાં એક બિલ્ડિંગ નંબર વન અહીંયા છે, અહીંયા બીજું બિલ્ડિંગ છે બિલ્ડિંગ નંબર ટુ, અહીંયા શેડ છે અને અહીંયા છે બિલ્ડિંગ નંબર ત્રણ, અહીંયા છે ટોયલેટ યુનિટ, ઓકે, અહીંયા રિસોર્સ રૂમ છે અને આ રમત ગમતનું મેદાન છે. આવો મારો નકશો છે, પણ તમારે તમારી રીતે દોરવાનો છે મિત્રો.
ત્યાર પછી જુઓ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, તમને મનપસંદ પ્રાણી કે પક્ષી વિશે વાક્ય લખવાના છે. તો ભાઈ, મારું મનપસંદ પ્રાણી તો સિંહ છે. અમારા ગીરના જંગલમાં સિંહ જોવા મળે છે. સિંહ વિશ્વમાં માત્ર આફ્રિકા અને ભારતના ગુજરાતમાં જ જોવા મળે છે. સિંહ માંસાહારી પ્રાણી છે. સિંહને ચાર પગ, લાંબી પૂંછડી, કેસવાળી તથા તીક્ષ્ણ દાંત હોય છે. ઓકે, બીજો છે, તમારી શાળામાં ઉજવાયેલા સ્વતંત્રતા દિવસ અથવા તો નવરાત્રી વિશે લખવાનું છે. તો હમણાં જ મારે નવરાત્રીનું ફંક્શન હતું, માટે મેં નવરાત્રી વિશે લખેલ છે કે અમારી શાળામાં થોડા દિવસો પહેલા નવલી નવરાત્રીની ગરબા કોમ્પિટિશન રાખવામાં આવી હતી. તેમાં અમે સૌએ ભાગ લીધો હતો. અમને અમારા શિક્ષક મિત્રો દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પણ આપવામાં આવ્યો હતો અને ખૂબ જ આનંદ અમે લોકોએ માણ્યો હતો. અમે બધા નવા રંગીન કપડાં પહેરીને આ તહેવાર ઉજવ્યો હતો. ઓકે, ચલો, ત્યાર પછી તમારા જિલ્લાનું નામ લખવાનું છે. તો મારો જિલ્લો ગીર સોમનાથ, જોવાલાયક સ્થળ સોમનાથ મહાદેવનું મંદિર, પછી જૈન અને બૌદ્ધ ગુફાઓ છે ચાણા વાક્યામાં, જમજીરનો ધોધ છે, પાતાળેશ્વરનું મંદિર છે, કનકાઈ બાણેશ છે અને ગીરનું જંગલ એટલે કે સાસણ. ચાલો, નીચે આપેલા નકશાના ચિહ્નો જેવા એઝ it is દોરવાના છે. તો આની સામે આ, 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 એટલે કે દરેકની સામે તમારે સરખે સરખું દોરવાનું છે. અને ત્યાર પછી તમારે જળ વાવો, પાણી બચાવો, વૃક્ષો વાવો, સ્વચ્છતા જાળવો આવા સૂત્રો લખવાના છે. તો જળ એ જ જીવન છે, પાણી વહી જતું અટકાવો, જળ બચાવો, જીવન બચાવો, વૃક્ષો વાવો, વરસાદ લાવો. ત્યાર પછી તમારી આસપાસ જોવા મળતી ચીજ વસ્તુઓના ખાનાનું ખાનામાં વર્ગીકરણ કરો. તરતી વસ્તુ રબડ, લાકડું, પ્લાસ્ટિક, કાગળ. ડૂબતી લોખંડ, ધાતુ, પથ્થર અને રેતી. ઘણી બધી ડૂબી જાય, ઘણી બધી તરતી હોય, બીજી પણ તમે લખી શકો. આપેલ ગુજરાતના નકશામાંથી તમારા જિલ્લામાં લાલ અને બાકીના પાડોશમાં પીળો રંગ કરવાનો છે. તો અહીંયા જો કરેલો છે. આ મારો ગીર સોમનાથ જિલ્લો, પણ હવે બે ભેગા છે એટલે મેં જુનાગઢ ને ગીર સોમનાથ ને બેયને લાલ કરી દીધા. પોરબંદર, રાજકોટ અને અમરેલી આ મારા પાડોશના જિલ્લા છે. તો મારા જિલ્લાનું નામ ગીર સોમનાથ, મારા જિલ્લામાં સરસ્વતી નદી છે, હું તાલાળા ગામમાં રહું છું. મારો પાડોશી જિલ્લો જુનાગઢ અને અમે મગફળીનો પાક બહુ વાવીએ. હવે નીચેના ચિત્રો તમારે ઓળખવાના છે. તો પહેલું ચિત્ર સ્ટમ્પનું છે, બીજું ગુલાબ, સૂર્યમુખી, ટ્રેન, મરચું. ત્યાર પછી આ ચિત્રો શેના છે તમારે હોમવર્કમાં લખી લેવાના છે મિત્રો, કારણ કે બધા સહેલા છે. આ હોળી છે, આ શેષનું ચિત્ર છે.
આ હળનું ચિત્ર છે, આ ઈદનું ચિત્ર છે, આ દાતરડું છે. ઓકે, ત્યાર પછી હવે દરેકના બબ્બે નામ. તો તહેવારમાં દિવાળી અને ઈદ, ખેડૂતના ઓજારો હળ અને કોદાળી, રમતમાં ક્રિકેટ અને હોકી, મુસાફરીમાં ટ્રેન અને બસ, ફૂલમાં બારમાસી અને જાસૂદ, જંતુમાં વીછી અને તમરું. તો આ હતું મિત્રો આપણી આસપાસ વિષયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.